ઉપર મુલાકાત અર્થે આવ્યા હતા. તે દરમિયાન મિત્રને ઘરે મૂકી પરત આવતા મેઘરજમાં ગાડી પર અને હિમાંશુ પટેલ પર હુમલો થયો હતો. ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થતાં જ bjp નેતા પર હુમલો થવાની ઘટના બનવા પામી છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ભાજપ નેતા હિમાંશુ પટેલ પર જીવનલેણ હુમલો થયો હતો. મળતી માહિતી મુજબ મેઘરજ મામલતદાર કચેરી આગળ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરાયો છે, જેમાં કારના કાચ તોડી હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની વિગતવાર વાત કરીએ તો ચૂંટણી એજન્ટ તરીકે મુકાયેલા હિમાંશુ પટેલ મથકો ઉપર મુલાકાત અર્થે આવ્યા હતા. ત્યારબાદ તે તેમના મિત્રને તેમના ઘરે મૂકવા ગયા હતા અને એના પછી મોડાસા પરત ફરતા મેઘરજ મામલતદાર કચેરી સામે હુમલો થયો હતો. હુમલાની ઘટનામાં હિમાંશુ પટેલને ઈજાઓ પણ થઈ હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસે 10થી 12 લોકો સામે ગુનો નોંધ્યો હતો. વિડીયોના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી અને એક આરોપીની ધરપકડ પણ કરી હતી. આ આરોપીનું નામ રસિકભાઈ કાનાભાઈ ડામોર હોવાનું ખબર પડી છે. આ ઘટના પર મેઘરજ પોલીસ વધુ તપાસ હાલ કરી રહ્યા છે.
જેમ કે આપ સર્વેને જાણ છે કે આજે લોકસભા ચૂંટણી અન્વયે મતદાનની કામગીરી છે એ સાંજે 6 વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા, એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકામ જે પરત થતા હતા ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર 10થી 12 જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ. એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ, એમની સારવાર થઈ ગયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી, જેમાં એક